પરંતુ આવી રીતે જ્યારે ચૂંટણીઓ વાર તહેવારે જ્યારે ચૂંટણીઓ આવે અને પોતે રાજા બને છે શું બીજા કોંગ્રેસ ના કોઈ એવા લોકો નથી કે જેને એમને ચૂંટણી લડાવી શકે ઘણા બધા એવા લોકો છે કે જે ચૂંટણી લડી શકે એવા છે તેમ છતાંય પોતે જ્યારે પણ ટોણું આવે ત્યારે વરરાજા બને છે તમને ખબર છે એમને ખબર છે તો લડેલે છું હું હારી જઈશ તો મને કોઈ ફરક નથી પડવાનો વિધાનસભા તો મારું ચાલુ જ રહેવાનું છે પરંતુ આ લોકસભા લડવો તો આ લોકસભાની અંદર જે બધું ફંડ આવે પાર્ટીનું ફંડ આવે રોઈ રોઈને પગે પડીને ફંડ ભેગું કરેલું પણ આવે મિત્રો એ ફંડને પણ ઘર ભેગું કરવું છે કોંગ્રેસ ઉમેદવાર કરી છે તમને ખબર હશે કે હમણાં જ પરમ દિવસે એ પોતે બેન કહેતા હતા કે મારે તો એફિડેટ કરું તો ખાલી તારીખ જ બદલવાની છે પરંતુ મિત્રો મારે તમને કહેવું છે કે એફિડેટ ચાર વખત બદલવામાં આવી છે કે બદલવામાં આવી શા માટે બદલવામાં આવી એનું કારણ આપણને ખબર

મોટી જમીન હોય તો બતાવવાની નહીં કરોડો સંખ્યા હોય તો બતાવવાની નહીં મિત્રો માત્ર ને માત્ર ગરીબ હોવાના ડ્રોંગ કરીને આ છે જયારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જયારે ત્રીજી વખત દેશનું સુકાન સાંભળવા